બુરા હું કહું છું, પેલા સોમો અને પેલા લાલો બહુ સગ્યા છે.
હા હા હમ હા હા
તમે જુઓ તો આજકાલ ભજનોમાં જાય ને તે આમ આખી રાત લોબા લેબા લેખાને હા એવું કરે છે ને.
હમ હમ
પણ આજ તો મારો વિચાર એમ છે ને, કોઈ આવો ને એટલે આપણે ડોહા vs જુવાનિયા અંતાક્ષરી રમવી અને પાંચ હજારની શરત મૂકી.
હમ હમ એવું
હા, પાંચ હજારની. અને આવો ને એટલે અમે આવા બેહાડીને એવા ગભરાઈએ ને આમ તમે જો ને તો આપણે શું ભજનોમાં જઈને બેઠા હોય ને તો મોટી મોટી ફારસી એવું કે છોકરા તો ના ચાલે, છોકરોને તો કોઈ ના આવડે, આવી બધી વાતો કરશે.
હા હમ હમ
આજ આવો ને એટલે આપણે જોવું છે, આજે એનું પાણી માપી જ લેવું છે તો છોકરા છોકરા શું વસ્તુ છે ખબર પડે.
હમ આ આ તો આબ્બા દઈએ.
આ બધા હળો આજ તો કરીએ નાટક.
હમ સારું.
કોઈ તડકો સડે છે તું જોવું તો. આ તો પેલા પણ આપણા પાછું લાલા આજે પેલા દેવાઈ વની જવાનું છે, પાછા દેવોને હમણાંથી જબર સગ્યા છે, એવો ગીત ગોય છે, એવો ગીત ગોય છે.
શોમાં તડકો તો સડે જ છે તો. ગોય છે ને ગોય છે, પણ આજે તો વારો લઈ લેવો છે.
પણ એની શું ખબર છે કે આ સોમભાન લાલભા બે કાઢી નાખેલા છે, ખબર નહીં.
સેવા છે એ હજી ખબર નહીં, પણ એમ નહીં, આજકાલના છે સેવું ગોય છે પાછા.
ભજન આમ સેવા ભજન જમાઈએ આપણે આજકાલના સડ્યા છે, પણ હમણાં પડશી ભય આપણે જવાનું શીખણ વારો લઈ લ્યા તો તને એ હું સમજતા હીવન જાત.
ના ના, આજે જઈને વારો લઈ લઈએ, વારો જ લઈ લઈએ.
બરા પેલા બેવાની મને લાગે છે એન્ટ્રી થઈ જઈ છે, ગાતા ગાતા આવું છું છો.
હમ વાહ, સંભળાય છે.
પણ ના એ રાય એક દાડો વાતે વળી ગયેલા પાછા.
હા હા
શું કી ખબર હે કે તમારા શું કે તમે કે પાપડ એના ભાગે કો પાપડ કોણ ભાગે છે ને, આ તો વાળ વાળો લઈ લેવો છો.
હમ હા એ
ઓ આયા બે લોકો વાળે
લડાવાની વાતો કરતા હશે.
આવી ગયા.
હા દેવા,
હા બરાબર.
હા
આવો.
હા
હા
આ બે
હા, અરે હોશ થયો આજ તો
આવો લાલ ભાવ. હા
આવ.
જોઈ નો ચોમા
આ તો
પકોડી પકોડી ખાઈ ગઈ.
વખત થાય કે આ તો પેલા વિકલાની પકોડી ખાય છે રોજ પચાની,
ઓ
પકોડે ખાઈ તો હોશ થવા તું. હા,
સોયો હારો છે પાછો એકણ.
વીકો પકોડી હાળી બનાવે છે,
રોજ પચાની પકોડી ખાય.
તું નહીં ખાતો?
હું નહીં ખાતો.
એમાં હળી જેવો થઈ રહ્યો.
હમ
બગાવ ખાઈ છે.
આપણે જેટલું ખાઈ શકાય રે
ખાતા હે આ તો કોઈ ના ખોય.
શેમ
હું તો લોળોના સણા ખાઉં છું, તને ખબર નહીં હજી.
એવું?
તન
અમે તો લોળાના નહીં ખાધા, અમે પકોડી ને એવું ખાઈએ, દાબેલી ને એવું.
તન
એમાં વાયરા જેવા થઈ ગયા.
દાબેલી એવું એ બધું પોસું પોસું તમે ખાતા જ નહીં, અમે તો કાઠું જ ખાઈએ બધું.
એવું
પોસું ખાઈ ખાઈને પોસા થઈ જશે રહ્યા છો મારે.
તાન
એમાં તમે કાંઠા, તમે શું ખાતા હતા?
અમારે જેવા ખોરાક જ નહીં અત્યારે.
શ્યામ તમે શું ખાતા હતા?
હજો માં
અમે તો ઘણું ખાધું ભાઈ, તારે જોવો તો કોઈ ખાધું છે તે
કોઈ મેલ્યું જ નહીં.
એવું આકડી એક બાકડી એક કશું.
હા, બધું બધું
બાર મહિનો મોરી ખાધું હોય ને અમુ ઉટકારો આવે એવું ખાઈએ અમે પાછા.
હા હા સારું કહેવાય.
તારે બે શાન ના હતા.
અમે તો સર નહીં આવ્યા છે, નવડા થતા કીધું માતાજી મંદિરે
તમે પાછા હમણાંથી જબર સળ્યા છો, ગીત ને બીત જબર ગોસો.
જઈએ છીએ ને. હું તો હમણાં હરીફાઈમાં જતો ને બોક્સિંગમાં, એ લગભગ મારો પહેલો નંબર આવ્યો.
ઓહો, બોક્સિંગમાં જવા માંડે.
હા બધામાં પણ તમે મારા આગળ તમારું જોર ના ચાલે.
બધું કોમ હંગાત લીધું છે એમ ગાવાનું બોક્સિંગ નું બધું.
હા,
અજમાઈ જોવે એવું હોય તો.
તમને એવું લાગતું હોય તો આવી જાઓ, હડો પંજો લડાઈ, જે જીતે એ ખરો.
લડાઈ જાય લાલા પંજો ના હોય તો
પંચો જ નહીં લડાવો, પણ પેલું શું કહેવાય આપણે અંતાક્ષરી.
ના પેલા પંજો લડાવો. તમે નથી કહેતા કે અમે ખોરાક કરે, તમારી પકોડી જીતે છે
લડાઈ દે લડાઈ દેજો. અને
હા,
તો તમારો શું કહેવાય પેલા બાજરીના રોટલા હવે જોવું જ પડશે.
પકોડી તો ના જીત, ના જીત.
અરે જીતશે.
લે આઈ જા આઈ જા.
લડો આવી જાઓ.
લાલા પાછો ના પડતો પાછો.
ના ના,
ભોય હાથ નહીં અડાડવાનો પાછો.
જોજે પાછો.
ત્રણસો અઢારવાના
વાહ, અરે વય અડાડવાનો, વયથી અધર નહીં કરવાનો.
એટલે અમારે આવું નતું પાછું.
એવું ના હોય તો જોવું પડે ભાઈ. શું કેવું છે પૂરા?
ઓમ લાય તાન. અરે લે લે આવતો રે.
જો પેલા પેલા એ
એ રવા દે, મારું ના ઉતારાય.
હા તો મારું છે, તમારું ઉતારો ના.
ચાલુ કરો ને યાર. અમે
હા લે, ચાલશે આપણે બે નહીં, બરોબર?
હા લેવડો, હા લેવડો, હાથ સીધો રાખો.
હા હા, આટલો જ સીધો છે, કેટલો સીધો કરવાનો છે?
હા પછી અડાડવાનો નહીં બીજે છે હો.
ઓમ ભૂઈ
તાર ચાલુ કર, હું ટેકો કરું છું પછી.
નહીં
એવું છે. સારું સારું.
ઓવર
બુરા પકોડી જીતા તો પકોડી પકોડી કરજો.
હાર હાર લગાય.
હા ચલો સ્ટાર્ટ.
હા,
હાથ નહીં અડાડવાનો, અન્ય કરો તઈ અન્ય કરો તો
એ અન્ય ના, આ તો આમ હાથ રાખ.
તું રવા દેજે આગોરા, હું આવું તને આવડે નહીં.
અન્ય કરે છે.
આઈ જા ઓય કણા આમ
ના અરે આ યાર અમને હા લે
આઈ જાઓ
ના ના તાન તું વળી બાજરીના રોટલા ને
લે, હું પેલ કર દઉં.
તારે
પકોડી આગળ શું હરખાવું છે? ના ના, આ
જો મને ખબર હતી, એક તો ફેલ,
જીતવાની તો પકોડી જ છે. હમ.
ફેલ નહીં, તું અન્ય કરશે.
એક ફેલ, અન્ય નહીં કરી.
આ ફેલ છે, આ ફેલ દેખાય છે તને?
શ્યામ
આ ફેલ દેખાય છે?
શોમાં આરો અન્ય કરે છે, એરો હારી જવાનો.
આ તો તને ખબર નહીં તને આ ફેલ દેખાય છે?
શ્યામ એવું લાગ્યું મને તો ઉઠી નાખી જાય એટલે.
આ આઈ જાય તને.
ના ના, એ તો અમારે શોમો છે.
હારો હારો એ એ બાહુબલી
જય મહાકાળી.
શોમા
યા
શોમા ઊંચો થઈ ગયો, શું કરે?
અરે પાછળ કેમ વધારે થઈ ડોહો?
અરે શોમા શોમા દાદા, શોમા મારતો
મારું બીટું આવ્યો જબરું કરે છે આ તો.
તાણા તો પકોડી છે.
તું પડી ગયો એટલે એવું થયું.
એક કેટલા દવાઓમાં
તઈ ના આવું, તઈ ના આવું ભૂરભાઈ,
તૈણ આવું
બીજો તો જો આ વખત તો પટી ગયું તને. બે હાથ લાવું આમ કરું ચાલશે કે
તું ઊંચો નહીં થઈ ગયો પેલ પેલ.
દેવાડો તો હું એમ કહું.
ના? એમ એક હાથ રાખો તા.
હારો પણ તમે હાથ અધર નહીં કરવાનો હોમ, અધર થઈ જાય આઉટ.
પણ કોક ડાયલોગ શીખવાડ કે યાર.
સારું તો બોલો.
શેવ બોલ.
લેડો ઓબા બેઠો મોર અને વાત કરશું પોર. હું ઓબા બેઠો મોર ના, ઓબા બેઠો મોર વાત કરશું પોર.
કબૂતર.
શોમા
ઓ અબ
અરે પાછળથી કેમ વધારે થાય
શોમા
બેઠો
છે ડોહો?
ઊંચો કા તો ચોમલા?
મોર.
પાછળથી કેમ વધારે થાય છે?
જો જો હારું શું ખબર છે જી?
અરે આવું ના હોય યાર, આ તો હાથ અધર કરે છે.
ના ના, હારી ગયો તું, તું હારી જ ગયો છે,
વધારે ના કરવાનો, આમથી આમ જ કરવાનો હોય.
ના યાર,
આ અન્ય કરે છે અનાંગાત ના રમાય, અન્ય કરે
હારી ગયો, હારી ગયો છે.
હા લેડો એવું નહીં રમવું.
છે.
હેડો તમે હે આપણો
નહીં રમવું.
તાને
અંતાક્ષરી રમો. હેડો આમાં તો તમે છેતરી ગયા છો, પણ અંતાક્ષરી રમે. હેડો લે હેડો.
ચાલુ કરો.
જેને અંતાક્ષરી રમવી હોય એ કલબલ કરશો ન નહીં. તમારે હા આવ્યો.
ફેર ના, ફેર ગણો, ફેર ગણો. અન્ય કરી છે ને, અન્ય કરશે,
અન્ય કરી છે
અન્ય શું કરી છે?
ફેર ગણો.
તું નહીં સુધરી.
જેને અંતાક્ષરી રમવી હોય એ કલબલ કરશો નહીં.
બરોબર છો માં?
એવું
આઈ તો ખરું ગીત.
હી હી કરવા જતા હી.
આ ગીત છે યાર વદરા જેવું
એ જ ના ચાલે.
અમારા જમાનામાં તો હતું યાર હી હી કરવાનું ગીત.
અમારા વખતે હતું અમારા જમાનામાં તો તાન કેવું હતું?
આવું નતું યાર. એ તો તમારે કોક ગીત ગો યાર, આવું ના હોય.
હા ગીત ગઈ લઈએ હેડો.
ગો.
હી એટલે હ
હા.
હા,
ભજન સર આવતા
આપત ભજન જ હોય કે
પણ સતાર બતાર લાયા નહીં, પાછું એમનેમ ગાવું પડશે.
એ તો આમાં તો ચાલે.
પાંચ હજારની શરત મૂકેલી છે. આજો
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છે રે
હા,
સમય બની સમજાવું રે.
રે
રે.
બરોબર. તો આપણે તાને શું ગાવું?
ર ઉપરથી કર.
રાધા તારા વિના મને ગમતું નથી, હો રાધા હો રાધા હો રાધા.
આ શું ગીત છે તારનો?
ધાનો ધવ ધ
પણ તમે તો રાધામ બાધા શો સડાઈ યાર? અમારો વખત આવો ભાઈ નતો ગીત.
તમે તમારો તમારા
અમારા આવો ગીત જ નતો.
નહીં ચાલે, બિલકુલ નહીં ચાલે.
વખત નતા, પણ અમારા વખત આવ્યો છે ને હું.
ના ના,
ના, અમારા વખત આવ્યો છે ને હું.
ગીત છે.
તમારે શું કહેવાનું? ડોશી તારા વિના એમ કહેવાનું.
તમારે જે ગાવું હોય એ અમારે. તમારે ધ આવ્યો
ધ આયો.
હું આઈ ધન દતુડી પતુડી ધન દતુડી પતુડી
છે ધ.
હા
ધન દતુડી પતુડી ધન દતુડી પતુડી ધન દતુડી પતુડી ધન દતુડી
આ યાર ગીત યાર, એ ગીત કેવાય યાર આવું.
આગળ જવા દે.
પત પટના તાજો ધન દતુડી પતુડી ધન દતુડી પતુડી
કરો જમા કરો.
અરે યાર
તું ધન ધતુડી પતુડી.
રી
અળ અળ આયો મારી માની છો કે અળ?
એમ નહીં, ધ થોડી
તને શું ખબર છે આ સોમલો કયો ઓછો નહીં? આમ તો ગા અળ ઉપરથી ગા અળ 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 એવું કે ગા
અળા નું થાય? ર થાય.
ર થાય પણ
ના થાય,
કશું ના થાય, કશું
ઉભા રાખ.
કશું ના થાય. અળ ઉપરથી ગાવું પડશે.
ના થાય, કશું ના થાય, ના થાય, ના થાય.
ર થાય, ર થાય.
અમારે ના થતો.
અળ અળ એટલે અળ ભાઈ, અળ એટલે અળ.
થાય ર ર
આપણો શું થતો?
આપણે જ ના થતો.
તાણ
હા લડો તા થોડી પતું એ આપણા અળાય
અળ આવ્યો છે.
રાળા મોળા રાળા મોળા રાળા
ના ભાઈ, તમે
ના, આવું ગીત જ નહીં.
મોળા.
હોબળો, અમારા ગેડીઓ વખતના ગીત છે તો તમે અત્યાર વખતના ગીત ગો.
કેમ તે આળા માળા નહીં, રાળા રાળ.
અળા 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 એ તો પેલાનું ગીત છે. હળમ હળા કરી નાખી જાય તો પછી મારી.
ના, રાળા રાળ. હું કેવું ભાઈ?
પણ ર આવે નહીં હું રાળમ ર અળા ઉપરથી ગો.
પણ આવ્યો નહીં પણ.
અળનો ર થાય.
હમ ર
હાલે હાલ ને શું આમાં?
સારું હેડો, ર ર હેડો.
રમતા જોગી આયા નગરમાં, એ રમતા જોગી આયા આયા જી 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 જી.
જી જી તેલ નહીં જી.
હા જી
હું આવે જી?
અમે તારા એક બે બનવા દે, હું મારા બધું પૂરું કરી આલવાનું.
પણ મને યાદ તો કરી હાલ, જી ઉપર શું આવે?
જી જી
જી ઉપર ડબો આવે.
જી એકલું જી ઉપર ડબ્બો પણ ગીત
અમે અત્યારના ગઈએ કે પાછા અત્યારના ગીત ગાવાય.
ગવાય આપડે
તમારા આમ આ ધોળો આવી ગયો ને એ બધું ના આવે વળી એને હારવાના છે એટલે જોજો.
જી ઉપર
જી ઉપર શું આવે?
અમે મોટિયાલા ગાડો વાળું ઘેર જ પેલા વાર્તા મેં બધું પટી ગયું યાર, જમાના છે.
પટી ગયું, જમાના જ ગયો.
કાક ભાઈ હેડા મૂર્તિ એ હની વાત જોઈ રહ્યો છું.
પણ એ જી ઉપર યાદ જ નહીં આવતું શું મારું.
બે મારો ને બે તારો હોય મો વળી હું નોકરી હેડો ગાવાનું ચાલુ કરજે લાલા તું.
અલ્યા જીનો જય થાય છે.
પછી એવું ગાઉ કોક યાદ કરી આલ કે જૂનું, પણ જૂનું યાદ કર કે નવો તો આપણે ગાવ ને.
તને હજી યાદ જ નહીં. જો હા પેલું આપડે પેલાનું પેલું જીવન ભાઈ વાળું ગઈ લે કે તાણ તાણ જાય છે ને આવ્યો છે ગઈ લે.
પેલું જી વાળું ઓવા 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 જીવન જી નહીં રે જવા દઉં ઘેર આજ માર એરંડા ઉતરોય.
ય આવ્યો ભાઈ.
ના આવે આવું ગીત, ના આવે. એરંડા
શેમ ના એ ભુરિયા શેમ ના લે, શેમ
શેમ ના આવે? અમારા જમાનામાં હતું ભાઈ.
એરંડા બેરંડા છે ઉતારવાનું હોય એવું.
પેલું ખોટું લેતા શેમ ના આવે ગીત?
હા લડો યાર.
હા
એ હો કાલિયો
અરે રો
એ હો કાલિયો અલ્યા કુલા ગોમ જોતો એ ભૂરા ભીના રાજમો હો કલિયો
ભલે
બોલ્યો બોલ્યો.
બોલ્યો એ દૂધ દહીં ખાધા
હા ભાઈ હા,
ડોહા પાછા પડ્યા
હા ભાઈ હા.
નહીં પડ્યા પાછા અમે.
હો કલિયો યો
યો યો
યો યો યો આવ્યો.
યો
યો
ચલો તમે નહીં કહી શકતા, નહીં ના કહી શકતા તો એક પોઈન્ટ અમે અમે જીતી જઈશું.
અમાર ધરતી નહીં આવશો, મારે ગીત યાદ કરી યાર. ના ગાહું ગાહું છે એમ નહીં. ના અમે ગાહું
પોઈન્ટ પોઈન્ટ ના આવે, ચીઠી
પોઈન્ટ આવો.
પોઈન્ટ ચીઠીઓ આવું તાણે
આવી ચીઠીઓ ચીઠી સડો પણ આમાં નહીં સડાવા દેવાની.
હા હા
યો આવડશે અમને.
એ તો ટાઈમ હોય થોડો.
ત્રણ શેઠીઓ સરસી ને એટલે હારે હારી જાઓ ભાઈ.
આપડે પેલું લાલા સર હાલજે આપડે તો પેલું એ મણિયારાના હાથમાં ભમર ગા કર તું યાર, મને આગળ નહીં બે તું પછી.
સેવ મૂકી તું આખું ગઈ લે.
ના આ તો શીખવાડી તને ખાલી
હે મણિયારો આયો ઘરના, હે ઓ ગણે ને કોઈ લીધો મણિયારા વાળો વે કે હોવ હોવ લીધો મણિયારા વાળો વે કે હું તો તન વાળી ગયો લ્યા મણિયારા.
વાંધો મણી રાત બારો જેવો અવાજ આવે.
યાર. રા ર ર આવ્યો ભાઈ.
હા
જો અમારા લાલો પેલા મધુરમ ગીત ગાતો એટલે અમે અત્યારે એને ગાવા લઈએ છીએ.
મને ખાલી યાદ કરી આલવું પડે. આ મારે મો યાદ કરે.
મધુર અવાજ વાનો અવાજ એટલે તું જોવું તો કોયલ નો કંઠ એટલે વાત પટી જઈ.
યા રો રા રા
તાણ
ર એક ચીઠી નહીં ચડવા દેવાની.
ર એ રાધા રોણી બેઠો રે મોભારે ભૂરા રે ભાઈની વાટ જોવે છે.
ખોટી વાત છે ભાઈ.
ખોટી વાત.
શ્યામ
મોભારા તો કોઈ ના બે યાર અત્યારે.
શ્યામ કોકને એવું બહેરું હોય તો વાટ જોઈને બેહી રહ્યો. શ્યામ
ઈ મોભારા હું કરવા ચડે?
મો ભાડા ના બેહાય.
બે હા
બતાવજે એક એક દાખલો જ બતાય કે મો ભાડા બેહાય તું
આ આવું ગીત જ નહીં, આવું ગીત નહીં.
રાકેશ બારોટ નું ગીત છે.
રાકેશ બારોટનું ગીત છે.
એ શી હોય
સારું હેડો. અહ હું આવ્યું અમારે કયો અમારું હું આવી તે
મણિરાજ બારોટનો ફોન એવું. હા સ સરીનો સ
સ સરીનો સ સસલાનો સ.
હઈ
આપડે પેલું ગીત સાસરીએ હતું ને, કેવું હતું?
એ તો હારું જૂનું છે પણ યાદ નહીં આવે એ તો. એવું તો મને યાદ આવે કહેવાનું જૂનું ગીત મને.
લડો ચીઠી ચડાવ.
ચિઠ્ઠી ચડાવીશ કે
ના ના
ના ના
સૌ ઉપરથી આડું લાલા યાદ કરી યાર.
આમાં તો ઘણા આવડે છે, પણ મેં એવું કાકી.
એટલે જૂનું હોય તો મને કહેવાય કે સ ઉપર છે શું યાર યાદ આવતું નહીં. હા એટલે સીઠું સડે દેખાય.
સીધી સર આવીશ કયો.
ના ના
સીઠી નહીં યાર, સીઠી થોડી સર.
લડો ત્રણ ગણવામાં આવશે. એક બે
સાકડિયા શેલડી વાઈ મથુરીએ, સાકડિયા શેલડી વાઈ રે લોલ.
વાડી વાડી ને લવજે ભેલો.
લ એ બંધ કર બંધ કર બંધ કર. હું વાઢી વાઢી હું આવ્યું રેલો લ
મારે વાટવાની હતી, તું શું વાત નહીં.
લ
રેલો પોણી રેલો નહીં પાછો હો.
હા
લ આયો લ.
લ આવ્યો.
લીલી લેબડી રે લીલો નાગર વેલનો સો એ જિલ્લેમાં એકલો રે જોવે કુની લે લખમણની વાટ.
રોમ લખમણની વાત.
ટ
ટ ટ
તો
ટ ટપાલીનો ટ
ગો અમુક ગો ટ ટ ગાઓ.
ટનો શું થાય ભાઈ? ટનો શું થાય?
ટનો કોઈ ના થાય, કોઈ ના થાય.
સેમ કોઈ ના થાય, તમારે થાય ને મન ના થાય.
ત થાય ત ત ત ત
તમારે પેલો અળા આવ્યો તો તે ર કરે તો ને
તપે તપેલી નો થાય.
તાપેલીનો ત કરી લે ની ત
તો પેલીનો તો તા થૈયા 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 થા તા થૈયા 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 તા તા
હા શોમાં લાયો
એલા
થૈયા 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 તા.
યા હું થઈ રહ્યું થઈ રહ્યું થૈયા થૈયા એ બધું કહેવાય.
એ આખું ગીત જ એવું છે.
ગીત છે ભાઈ. તા થૈયા તા થૈયા હો તા થૈયા તા થૈયા હો ધૂમધણ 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 ધૂમધણ.
ના ચાલે યા હું એ આ કોકું પડ્યું યાર.
નૈનો में સપના સપનો में સજની સજની પે દિલ આ ગયા કે સજની પે દિલ આ ગયા.
બગડે રે હાલા.
યા યા આ તો મને તો બડી પેલા ન હું હું તો ટીવી જોવા જતો તું જોવું પિક્ચર દે આ નેનો મેં સપના તાણે તો નવું નીકળેલું તે કોઈ ગાયું ગાયું અજય દેવગણ તું જોવું તો કોઈ આમાં તો એક્શન કર પેલું માટલું લઈને આવેલો તું જોવું તો તું જોવું તો મારે પોણી હતું સાસતી તું જોવું તો મોખણે ઉપર આવી ગયું.
ચાલ ના
વાત કહું હારો ડોહો શું આવ્યું?
નેનો મેં સપના સજની મેં સજની પે દિલ આ ગયા.
દિલ આ ગયા
ગ ય
ય ય આયો હેડો ય રાખો ને.
ય ય ય ય
એનું કોઈ ના થાય પાછું.
હારા ડોહા તો બગડે જબ્બર બગડે.
પોસ નહીં જવા દેવાના છો માં તાણ એમને નહીં આ મૂછો બનાવી અમે.
દેવા શો ખબર છે ઓ ને ક સમલોન લાલ
પેલું આપણે એ હિન્દી ગાય છે, આપણે પેલું ગાય છે ઇશ્ક મેં પાગલ હો ગયા દીવાના તેરા રે માહિયા ઓ
ગયા દીવાના રે
ઓ માહિયા
તું ભી મેં ભી ઓ બાવરિયા. યાયો
ય
બાવળિયા વાળું ગીત ખોટું છે ભાઈ.
ના ભાઈ, અમારો વખત આર્યો આવશે ના
ચોકન બાવળિયા હા તો હતું
એ વખત તો પેલા તો
ભાઈ નહીં ચાલો. અંતાક્ષરી પર ખાલી જો એક
હાર પેલા કયો કે ભાઈ બાવળિયો હતો કે બાવળિયો હતો એ કયો મન તો અમે મને
ઊભા બાવરિયા ગાય તમે.
ઊભા બાવળીએ અહીં ચોકસ છીએ બાવળીએ.
હા ભલા આપણા કોટા વાળા
લાલા અરે પાછા ગમે જેવો હિન્દી ગીત કોઈ તો આપણને હિન્દી અત્યારે ના આવડે છે પાછો, શું ખબર છે?
આ આવડે છે આવડે. અને જૂનો જૂનો હિન્દી પિક્ચર નો બધો આવડે છે આપણો.
સળિયો વેરી નાખું એવું શું
ઓહો
ગો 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 યો આયો યો આયો.
ખબર છે? છે હું આવી ગયો હેડો. યો
યો યો.
પાંચ હજાર નો સવાલ છે પૂરા.
ગૌ ગઈ નાખું તું ગઈ છે.
યાદ આવ્યો ગા કે મને યાદ નહીં આવ્યું.
યારા હો યારા તેરી અદાઓ ને મારા, યારા હો યારા દેવલા ને તો બહુ મારા.
મારા ર ર
ર ર ર આયો, શું ખબર છે હજી?
ડોહા પાછા પડતા નહીં.
ઓહો
અરે હિન્દી પિક્ચર ભાઈ અમે જ જોયેલો બધો.
હાર હો જોયો.
ખબર નહીં હજી તમે? હા, ર આયો ર, રાજકુમાર નો ર.
હું આવ્યું?
રાજકુમાર નું ર શું બાપુ આપણે સારું ડોહા પોકવા દેતા નહીં. રાહો મેં ઉનસે મુલાકાત હો
આ ધમાની ચાલુ કરો છો, અમે કોઈ હિન્દી ગીત નહીં,
હિન્દી નહીં.
ગમે ત્યાં મારે રાહ આવ્યો છો.
અમે ગીત હોભળેલો છે ભાઈ. આ બધો ઇયરફોનમાં હોભળતા હમણાં સુધી હું વાત કરો છો?
અરે એટલાથી જ ગીત ચાલુ થાય, કોણ કહે ના થાય?
રાહો મેં ઉનસે મુલાકાત હો ગઈ,
જીસે ડરતે તે
यूं ही બાત હો ગઈ.
ઈ
આહા હા હો હો, ઈ
ઈ ઈ ઈ ઈ ઈ ઈશ્વરલાલ નો ઈ.
ઈશ્વરલાલ નો ઈ હા કોક ન હા ઓહો ઓહો
ઈશ્વરલાલ નો ઈ કરે છે મારી માની શકો ને. ઈશ્વરલાલ નું ગીત બનાવીને ગઈ લઉં, શું ખબર છે હજી? ગઈ લઉં તાન.
ઈ યાદ છે
તું જપીન બે કે ઈ ઉપરથી ગો.
મને જપતાતી નહીં
એ
તું હાલા બાવળિયા પ્રથમ હું મંડ્યો છું પેલો બાવળિયાને જાણે ગુંદ સોટે હોય હો
આ મારા પાટલા કો હાથ ખાતી રહે.
ભાઈ ટિકિટ છે એક
કાળો મેસ.
એ એક બેગ ના સાલા ઘડિયાળ લાઈન મેલ
ના એવું ના હોય.
ઓ સુધી ગણ.
ઈ ઈનો શું થાય પેલા મન કયો ખરા.
દહ કરો. હા એનો હું થાય તો કયો
અ થાય
ઈ નો અ થાય.
હા ઈમ અમે એક બે ગણવા જ ગણો, અમે પાછા પડી એવા નહીં.
બે
અ થાય ને ચાલુ રાખો ગણવાનું તો
હમ ત્રણ
ચાલુ રાખો,
પોસ્ટ એટલે જ ગાવી.
ચાર
એવું જ કરવાનું છે.
એ
અનહેડ અનહેડ અંબાજી તું રેલગાડી, પોસ ડબ્બાવાળી રેલગાડી, હાથ ડબ્બાવાળી રેલગાડી, મન અંબે માની યાદ આવ.
મને યાદ આઈ
દેવા ગોહેડો યાદ આવ. વાય વાદળી કલર નો વાય ભાઈ ગો.
વાયો
હું વવાયા ને વાદર ઉમટ્યા એ ગો કુકર મોટું ક્યાં એ મોર મોર એક વાર આવો ગોકુળિયા સોમળિયા.
સો ઉમટ્યા છે વાદળ પણ. યો યો લાલા આમ તું ગા બેગ
યો
મને તો યાદ આવે છે, ખેદા પડે છે પાછો.
ખેંચી લેજે બે હેડ ને.
ય ય પણ મને કેદ કરો કે એ ગીત આવે છે મને હું અમે નહીં યાદ
એક
આપણે છે ને ખબર હવે નવા જમાનાનું કોક સળાય, આપણે જૂના જમાના જવા દે ને પેલું યો યો હની સિંગર સળાય.
રહે તો મને તો એટલું યો યો એટલું જ આવડે, બીજું જ આવડતું.
તું તાર જે આવડે સળાઈ દે કે હું અધો છે તો બે લીટી જ ગાવાની,
હા
બે ત્રણ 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 જાય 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 સરકાર બદલી જાય.
બે બોલ બોલ કરવાનું કહેવાનું નહીં, એ તો કહેવાનું ના હોય.
ત્રણ
સરકાર હા બદલાય ચાલ પોસ સુધી કરવાનું છે તાર ફેર ગણ.
ચાર.
કરું છું તાર દંડો ઉભો.
કરજે ચાલુ આપણે.
યો યો હની સિંહ યો યો હની સિંહ યો યો એટલું જ આવે સારી પાછું.
આવું આવું જો ગીત હોય,
એવું કે ફરતી એ ભરે ભાઈ ફરતી કરજો.
હા યો યો હની સિંહ એવું મારો છોકરો કરતો તો.
એ યો યો હની એ એવું ના હોય ભાઈ, આવું ના
હા એ શોભા એટલું જ આવે
આવું ગીત હોય રે છે.
ના હોય.
છે યાર,
હું હની સિંગર
હોય યાર, એવું છે ના ભાઈ.
એટલું જ. ના ના તમારે ગાવ નહીં હારી જો એમ કેવા અમે હારી એમ કેવો થાય તન તન
એ પાછળ આખું કલાકારનું નામ લીધું હોય ની સિંગર તો હજી તમે કે આવું ગીત ના હોય.
એ આ તો નોમ લે, કલાકારનું નોમ છે.
તાણ
પણ એનું નોમ આવે જ છે ગીતમાં.
આપણે એમ કે રાકેશ બારોટ, રાકેશ બારોટ તો ગીત થઈ જાય.
તાણ હાલે હેડો આ મારે
અમે સલવી લેવ તમે એવું કરશે તો.
ના યાર,
ના ના
ઉભા હની સિંગર આવ્યું ને. હા રાકેશ બારોટ રાકેશ બારોટ રાકેશ બારોટ
પણ અમે તો આગળ યો કર્યું ને એવું કરતા જ નહીં.
યો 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 યો.
યો નહીં
અમે પાછળ કરીએ
યો યો છો તાણે
ભાઈ, રાકેશ બારોટ ને યો નહીં.
તો તાન તમારે નહીં ચાલે. જો
હારું તે અમે બીજું ગઈ લેવું તે.
ના
નહીં ચાલે.
હાર અમે બીજું ગઈ લઈએ.
બીજું કઈ લો.
ય આવે છે ને અમારે,
હો એ નવું થાય
એ આવ્યો છે મને ખબર તમે ક્યારે તમે જમો છો.
તો અમે તો અટકન ખાઈ લેવું ચાલશે તમે
ય આવે છે ને, ય ય
હમ હમ
અ થાય નો લે.
યનો અ થાય કે?
હમ
હા
હમ
તું ભાઈ હોય બે હકી છે તો જઈ
કયો કયો
આ વાળો સોય જપીને બેસતું નહીં.
હો ભાઈ નહીં પાછું.
તે આને ચિઠ્ઠી આલવી છે.
ના
જો
ના ના
કોઈ ફરક
ભાઈ સિક્કી લઈ લો કાયદેસર પાંચ ગણા.
લો ભાઈ, અમે હજી એક વખત એકડી ગણી નહીં તો તો કે
ના એક
ગણી જ લ્યો હતા એ તો. એ મારા માથા પર યાનો અ થાય પાછો
બે
સડાય કે ભાઈ તું એ
સડાઈ છે શાંતિ રાખ કી.
ત્રણ
આવડત છે કે
ઓહો
ચાર અને પાંચ ભાઈ.
અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ મલખ મારું માયાળું ન દુનિયા રો રમડોળ.
કડી કલોલ દુનિયા ડોલમ ડોલ લ.
લાલ પીરી લાઈટો કરો સોમલો મારે જોવો છે.
એ મારું નામ તો આવતું જ નહીં ત્યાં સુધી આ તાને
તમારું નહીં સોંભા, તમને નહીં કહેતો.
બીજો લાલ
પણ ના ના બીજું નામ લે ના કરતો.
બીજો લાડો હતો, બીજો લાડો ઉભા રહો. હાલો લાલ પીરી લાઈટો કરો લાલ્યો મારે,
એ ના ભાઈ નહીં ચાલે, બીજું નામ લેવું કેવું યાર?
અલે
અમે ગમે તે
ના ચાલે.
હાલો લાડો મારે જોવો છે,
આ ઓમે બેઠા તા ન અન્ય કરે સાર્યો પાછો.
ઓ ઓ અન્ય કરે સાહેબ
લાડો મારે જોવો છે.
હા લાડુ બરોબર છે.
છે છે છત્રીનો છ
છ છત્રીનો
એ સત્રી નગર સત્રી ગણો વાંધો ના આવે.
સપ
સ
હમ છ છ છ આમ તો યાદ કર.
એક
આના તો ગણવા માંડી છે યાર.
બે ત્રણ ચાર.
સાસરીએ જઈને સોળી ભૂલી ના જવાય, ભૂલી ના જવાય, એ પ્રેમીને પડતો મિલી ના જવાય, પ્રેમીને આરટ તો મિલી ના જવાય.
તમારી જગા તમને ગીત ના આવડે?
મારી માની છોકન શું ખબર છે જી?
અહીંયા આવ્યો.
જવાયો
યો
હું કઉ છું તમે ડોહા હતા તાણી આવો ગીત હતો,
ગીત તો બળ્યું અમને બધો આવડે છે.
શી ખબર.
એટલે આ તો પણ આ તો બધા વાગતો છો ગોભળે હોય અમારો વખત આ ગીત નતો,
આવો ગીત ના ગવાય, આપણો બુરા આવા ના ગવાય. યાર ભાઈ આમ કહીએ તો આમ આજુબાજુ પબ્લિક ને ગમવું છો કે ના સારું ગીત ગવાય.
પણ આ તમે બધો ગો છો એટલે અમારે ગાવા પડે છે તાણે.
તમને ભાઈ જેવો આવડે એવો ગો. અમાર તો અમાર તો હંતાક્ષરી થી મતલબ અમારા હારવા જ નહીં.
પાંચ હજાર નો મતલબ છે જો
અમને
હમ
એવી લીલી રે વાડીને લીલા રે ઓંબલા, એવી લીલી રે વાડીને લીલા રે ઓંબલા, મોય બોલે છે મધરા મીઠા મોર રે, એ મોનવીઓ મારા એક વાર એ મલક મો મારા આવજો. જો હા, મારું ગુનો છે.
જ લાલા સળાવું છે સળાવું?
આવડ તો ચડે છે કે મારું શું પૂછે છે?
જાનુ મેરી જાને મન, બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે,
ડોહા ક્યાંથી આવું ગીત ગાવું છે?
શિખર
બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે. ર
અમે લાકડામાં જવાનું છે ને બચપન કા પ્યારાજી.
અમે તો કે ડોહા કા એ કે ડોહા
અલ્યા
ભાઈ અમારે લાકડોમ જવાનું હોય કે જોણે એની
કા પ્યાર
ભૂરા હોબળી ભૂરા, આમ તો અમારે આ ગીત ના આવડે.
બની એરંડમ જવાનું હોય, તારે શું જોવાના આવે? ના ના, આ ભૂરો આમ તો સડ્યો છે, પેલા નો વાદે ભૂરો સડ્યો છે, આમ તો તું જવું તો.
ઓહો, ભોળો જબર સડ્યા છે.
રાય ભાઈ રાતો અંધારી સતીને
ઓવ ખોટી વાત છે ભાઈ.
એ હમણાં જ ગાય ફેર આવી ગયું,
વાયક
બે વખત આવ્યું,
બે વખત આવી, નહીં ગણાય આ ગીત,
આયો જી.
આ ગીત
બે વખત થયું.
પેલા હું શું ગાયો હતું ખબર હે?
નહીં ગણાય.
વ ઉપરથી ગાયો, વાયક આયો રે એ ગાયો. આ તો રાતો અંધારી સતી ને વાયક આયો ભાઈ.
પણ ભાઈ દાડો છે, રાતે સો અંધારી છે.
પણ અંતાક્ષરી તો એવું આવે યાર, એવું થોડું હોય.
હા.
હાચું હાચું.